જૈનોના પવિત્ર તીર્થ પાલીતાણા કે જ્યાં વર્ષ દરમિયાન હજારો જૈન અને જૈનેતર યાત્રિકો દર્શનાર્થે આવતા હોય છે, તેમજ હાલ પાલીતાણામાં કોઈ રોજગારી માટે મોટો ઉદ્યોગ નથી, ત્યારે જે યાત્રાળુઓ અહીં દર્શનાર્થે આવતા હોય છે તેમના પર અહીંના હજારો લોકોની આજીવિકા ચાલે છે. પરંતુ અહીં કાળ કરતા ડોલીવાળાથી લઈને નાના નાના લારી ગલ્લાવાળા તમામ લોકોની રોજી અહીં આવતા યાત્રિકો પર નિર્ભર છે. પરંતુ હાલ પાલીતાણાના તળેટી વિસ્તારના અને નગરપાલિકાની હદમાં અહીંની આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા યાત્રાધામ બોર્ડની એનકેન પ્રકારે મંજૂરી લઈને ગેરબંધારણીય રીતે બેરીકોટ બનાવી નાખવામાં આવ્યો છે. આ બેરીટોકના કારણે હજારો યાત્રિકોને અડચણરૂપ થાય છે. જ્યારે પવિત્ર તીર્થ શેત્રુંજય ગિરી પર અનેક ધાર્મિક દેવસ્થાનો આવ્યા છે અને આ દેવસ્થળે જવાનો એક જ રસ્તો છે. પોતાનું મનસ્વીપણે પેઢી દ્વારા સરકારમાં ખોટી રજૂઆતો કરી અને તમામને અડચણરૂપા બેરીટોક બનાવી નાખવામાં આવ્યો છે અને આ બેરીટોકને કારણે હજારો ગરીબ લોકોની રોજી રોટી પર મોટી અસર પડી રહી છે. ત્યારે આજે પાલીતાણાની વિવિધ સંસ્થાઓ, નાગરિક આગેવાનો અને વીએચપી કાર્યકરો દ્વારા સામૂહિક વિરોધ કરવામાં આવ્યો હતો. આજે સમસ્ત પાલીતાણામાં નાના મોટા વેપારીઓ દ્વારા પોતાના વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખી અને સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈ અને એક વિશાળ રેલી યોજી નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત કરવામાં આવી હતી.
આજે પવિત્ર યાત્રાધામ પાલીતાણાની અંદર આજ તારીખ બેના રોજ આજે પાલીતાણાનો જે એક વિકટ પ્રશ્ન બન્યો છે, એવા જાહેર રોડ ઉપર જે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે તેને આણંદજી કલ્યાણજી પેઢી સામે એક આ નગરપાલિકાના પ્રતિનિધિ, નગરપાલિકાના પ્રમુખશ્રીને અમે આજ રોજ સ્વયંભૂ પાલીતાણાની લગભગ ત્રીસેક સંસ્થા સાથે રહીને સ્વયંભૂ ગામ બંધ પાડીને અહીં અમારી રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો આ તાત્કાલિક ધોરણે આ બેરીટોક હટાવી લેવામાં આવે, નહીં આની પછી જો હટાવી લેવાની હોય તો આ ગાંધી ચિંતા માર્ગે ઉગ્ર આંદોલન અમે કરશું.
જો કે આ અંગે નગરપાલિકાના ઉપપ્રમુખે જણાવ્યું હતું કે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે પત્ર આવ્યો હતો તેનો ચીફ ઓફિસર દ્વારા બજાવવામાં આવ્યો છે અને તે પ્રમાણે પેઢી દ્વારા બેરીટોક કરવામાં આવ્યો છે, પરંતુ જો આજે જે લોકો દ્વારા રજૂઆત મળી છે તે અંગે આગામી નગરપાલિકાની બોર્ડની બેઠકમાં ચર્ચા કરી અને તેમનો યોગ્ય નિકાલ લાવવામાં આવશે.
વિષયમાં જે યાત્રા વિકાસ ધામે પાલીતાણા નગરપાલિકાને પત્ર દ્વારા જાણ કરેલ છે અને એ પત્રનું પાલન ચીફ ઓફિસરે જે તે રીતે કરવાનું થતું હોય કર્યું છે. પણ બાકી નગરપાલિકા પ્રમુખ હોય, નગરપાલિકા ઉપપ્રમુખ હોય, સદંતર સદસ્યો હોય કે કોઈ પણ હોદ્દેદાર હોય, એ બધા અમે આ વિશ્વ હિન્દુ પરિષદ, ગૌ ભક્તો કે ડોળી એસોસિએશન કે જે કોઈ સંસ્થાવાળા આવ્યા છે રજૂઆત કરવા માટે, એની હારે અમે છીએ અને એની હારે રહેશું. અને જ્યારે પાલીતાણા નગરપાલિકાનું બોર્ડ બોલાવવામાં આવશે ત્યારે આ પ્રશ્નને રજૂ કરીને એનો હલ અમે જે રીતે થતો હશે એ રીતે હલ કરાવીને અમે એ લોકોને તેનો રસ્તો કરી આપશું.
આ સરકારનો પ્રોજેક્ટ હતો તો પેઢી કઈ રીતે આનો વહીવટ કરે છે? ત્યારે આ દાખલા તરીકે સરકારનો વહીવટ કહી શકાય, તો પેઢીનો વહીવટ શા માટે?
સરકારનો પ્રોજેક્ટ હોય તો એ યાત્રા વિકાસ ધામની હિસાબે જે કાંઈક પત્રથી વ્યવહાર કરીને કરતા હશે, તો એ તો બહુ આગળ બહુ ખ્યાલ ન હોય, પણ યાત્રા વિકાસ ધામની હિસાબે લેટર નગરપાલિકાને મળેલ અને ચીફ ઓફિસરે એનું પાલન કરેલ છે. બાકી બીજો કોઈ વિષય છે નહીં એવું.
આજે અમે જે આ રજૂઆત કરવા આવ્યા છીએ નગરપાલિકામાં, પાલીતાણા તલેટીની અંદર જે બેરીટોક આડા પાઇપો નાખવામાં આવ્યા છે, ગરીબ માણસોને, મજૂરોને, ડોળીવાળાને ડોળી ચાલતી નથી અને આ લોકોએ અડસઠ રૂપ બધું આડસ કરી દીધી છે, તો તાત્કાલિક આ દૂર થવું જોઈએ. અને આ લોકોના એક જ મુદ્દા પર આ લોકો કબજો કરે છે કે બધાય તીર્થમાં હોય છે, પણ જ્યાં તે જે શહેરની અંદર નીચે હોય છે, એવું ભારત દેશની અંદર એવો એકેય તીર્થ નથી કે ડુંગર ઉપર હોય અને નીચે બેરીટોક હોય. તો આ બેરીટોક હટાવી લેવામાં જલ્દીથી જલ્દી આવે.
જોકે આ રીતે અડચણરૂપ બેરીટોક બનાવી નખાતા મામલો ગરમાયો છે અને મોટી સંખ્યામાં ડોળી કામદારો, વિવિધ સંસ્થાઓના આગેવાનોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં નગરપાલિકા અને પેઢી દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. અરવિંદ રાઠોડનો રિપોર્ટ, પાલીતાણા.